ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ રાજપૂત સમાજના વ્યક્તિઓ છે એ રાજપૂત નથી રહ્યા, હવે એ ભાજપૂત થઈ ગયા છે. પહેલાં ભાજપ, પછી રાજપૂત. એ ખોટી વાત છે. ફક્ત રાજપૂત સમાજ માટે નહીં, દેશના તમામ સમાજ માટે સમાજ પહેલાં આવવું જોઈએ અને પછી આપણું પક્ષ આવવું જોઈએ.
મિત્રો, પુરુષોત્તમભાઈ રૂપાલાએ આપેલા નિવેદન બાદ મિત્રો ભાવનગર સ્ટેટના યુવરાજ jayvirrajsinh પણ હવે મેદાને આવી ગયા છે. પુરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદન બાદ મિત્રો વિવાદ રોજે રોજ વધી રહ્યો છે. ત્યારે મિત્રો ભાવનગરના યુવરાજે શું કહ્યું તમે જાતે જ જોઈ લો. હમણાં તમને આખો વિડીયો બતાવું છું, માટે વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ઘણા પ્રસંગો આપણે સાંભળ્યા છે. પ્રજાવત્સલ રાજા એટલે મિત્રો મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને એમના વારસદાર એટલે કે જયવીરરાજસિંહનું નિવેદન પણ હવે સામે આવી ગયું છે. એક પછી એક તમામ લોકો આનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે મિત્રો આ ભાવનગરના યુવરાજની વાત સાંભળવા જેવી છે. મિત્રો, એમણે જે શબ્દો કહ્યા એ ખાલી ક્ષત્રિય સમાજ નહીં પણ તમામ સમાજના લોકોએ સાંભળવા જેવા છે અને સમજવા જેવા છે. મિત્રો, અત્યારે રાજકીય પક્ષ અને સામાજિક પક્ષ લઈને અમુક વિરોધ કરવા નીકળી પડે છે અને સાચો વિરોધ કરે એનો વાંધો નથી, પણ મિત્રો અમુક પોતાના રોટલા શેકવા ખાલી વિરોધ કરતા હોય છે. ત્યારે તમે જુઓ યુવરાજ સાહેબે શું કહ્યું આ નિવેદન પર. પણ મિત્રો એ પહેલા તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કેમ કે મિત્રો તમને નવા સમાચાર સૌથી પહેલા આપણી ચેનલ દ્વારા મળશે. તો મિત્રો તમે સાંભળો જયવીરરાજસિંહનું નિવેદન.
એક પ્રશ્ન છે લોકતંત્રનું અને આવનારી ચૂંટણીનું, અને બીજું પ્રશ્ન જે છે એ સમાજના ઇતિહાસ સાથે ખિલવાડનું. તો પહેલું પ્રશ્નનો જવાબ મારું એ છે કે લોકશાહીમાં જ્યારે ચૂંટણી થવાની છે એવા મુદ્દા ઉપર ચૂંટણી થવી જોઈએ, ડિબેટ થવી જોઈએ. આર્થિક પરિસ્થિતિ જિલ્લાની, ભાવનગર જિલ્લા, ભાવનગર શહેરની આર્થિક પરિસ્થિતિ, શૈક્ષણિક પરિસ્થિતિ અને રોજગારની પરિસ્થિતિ, આ ત્રણ ત્રણ મેઇન મુદ્દાઓ છે.